પિતા અને પુત્ર, કેવો સંબંધ છે ને? પ્રેમ તો એટલો બધો હોય કે માપી ન શકાય. પણ ઘણીવાર એવું બને છે કે શબ્દો ક્યાંક ખોવાઈ જાય છે અને આ જ મૌનને કારણે એક એવી ખાઈ બની જાય છે જે પેઢીઓને એકબીજાથી દૂર કરી દે છે. તો ચાલો, આજે આપણે આ જ ખાઈને સમજવાની કોશિશ કરીએ અને કદાચ એને પાર કરવાના રસ્તાઓ પણ શોધીએ.
ચાલો, શરૂઆત કરીએ આ મૌન ખાઈથી જ. જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ સંબંધમાં એવું તે શું છે જેને આટલું જટિલ અને છતાંય આટલો સુંદર બનાવે છે. આ જે સ્ક્રીન પર દેખાય છે ને, એ ખાલી શબ્દો નથી. એ એક દીકરાની વેદના છે, એનો ડર છે અને એ વાતચીતનો સન્નાટો છે જે ક્યારેય થઈ જ ના શકી. આ વાત છે પ્રખ્યાત લેખક ફ્રાન્ઝ કાફકાની. એમણે પોતાના પિતાને એક પત્રમાં આ જ દર્દને વાચા આપી હતી. એક એવી વાતચીત માટેની તડપ જે ક્યારેય હકીકત ન બની.
વિચારો, 47 પાનાનો પત્ર! પણ એ પત્ર ક્યારેય એમના પિતા સુધી પહોંચ્યો જ નહીં. એટલે કાફકાનો આ પત્ર ખાલી એમની એકલાની વાત નથી. એ તો જાણે પેઢીઓથી ચાલ્યા આવતા એ મૌનનો, એ ન કહી શકાયેલી વાતોનો એક પડઘો છે.
પણ જુઓ, દરેક વાતની બે બાજુ હોય છે, બરાબર? તો હવે વાત કરીએ પિતાના અતૂટ પ્રેમની. ચાલો, હવે આ ખાઈની બીજી બાજુએ જઈને એમનો દૃષ્ટિકોણ પણ સમજીએ.
કોઈપણ પિતાને પૂછો, એમની સૌથી મોટી ઈચ્છા શું હોય? બસ એ જ કે મારા દીકરાને બધું જ મળે જે મને નથી મળ્યું. એ નથી ઈચ્છતા કે જે તકલીફો એમણે જોઈ એ એમના દીકરાને જોવી પડે. અને એટલે જ, કદાચ એટલે જ એમનો આગ્રહ હોય છે કે બેટા, તું ડૉક્ટર બનજે, એન્જિનિયર બનજે. કેમ? કારણ કે એમને દીકરા માટે એક સેફ, એક સિક્યોર ભવિષ્ય જોઈએ છે.
પણ અહીં જ એક મોટો સવાલ ઊભો થાય છે. શું થાય જ્યારે આ પ્રેમ, આ ચિંતા દીકરા સુધી પહોંચે ત્યાં સુધીમાં એક જાતનું દબાણ બની જાય? જ્યારે પિતાના સારા ઈરાદાઓનું ખોટું અર્થઘટન થાય, ત્યારે તો બધી ગરબડ શરૂ થાય છે.
આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે, પંખાનું ઉદાહરણ. જુઓ, પિતાને ગરમી લાગે છે, એટલે શું વિચારશે? કે મારા દીકરાને પણ ગરમી લાગતી જ હશે. તો એ શું કરશે? સીધો પંખો ફૂલ સ્પીડ પર ચાલુ કરી દેશે. પણ દીકરાને તો એટલી બધી ઠંડી હવા કદાચ વધારે પડતી લાગે. અહીં થયું શું? પિતાને એ ખબર છે કે પંખાની જરૂર છે, પણ એમને એ અંદાજ નથી કે કેટલી જરૂર છે. ચિંતા સાચી છે, પણ એનું માપ ખોટું છે.
અને બસ, આવી જ નાની નાની, સાવ નાની લાગતી ગેરસમજો છે ને, એ ધીમે ધીમે મોટી થતી જાય છે, એક દિવાલ જેવી બની જાય છે. અને પછી તો પિતા પુત્ર એકબીજા સાથે શાંતિથી બેસીને વાત પણ નથી કરી શકતા.
અને યાદ છે પેલો સમય, જ્યારે આખું પરિવાર સાથે બેસીને ટીવી પર ક્રિકેટ મેચ જોતો? એ ખાલી મેચ નહોતી હોતી, એ એકબીજા સાથે જોડાવાનો, સાથે સમય પસાર કરવાનો એક મોકો હતો. પણ હવે શું થયું છે? ટેકનોલોજીએ આપણને આખી દુનિયા સાથે તો કનેક્ટ કરી દીધા, પણ પોતાના જ ઘરમાં એક રૂમમાં બેઠેલા લોકો વચ્ચે પણ એક અંતર લાવી દીધું છે.
તો પછી આ જે ખાઈ છે, એનું સાચું કારણ શું? શું આ બસ નાની મોટી ગેરસમજો જ છે કે પછી વાત કંઈક એનાથી પણ ઊંડી છે?
જવાબ કદાચ થોડોક ચોંકાવનારો છે. આનું મૂળ કારણ છે જનરેશન ગેપ. અને જુઓ, આમાં કોઈ પિતાની કે કોઈ પુત્રની ભૂલ નથી. આ તો સમાજ જે રીતે જેટલી સ્પીડથી બદલાઈ રહ્યો છે ને, એનું પરિણામ છે. આ બદલાવે બે પેઢીઓ વચ્ચે એક એવી દિવાલ ઊભી કરી દીધી છે જે દેખાતી નથી. જરા વિચારો તો, પહેલાં શું હતું? જ્ઞાન ક્યાંથી મળતું? પિતા પાસેથી, વડીલો પાસેથી. એમના અનુભવ જ સૌથી મોટી સ્કૂલ હતી, એટલે એમને માન આપવું એ એકદમ સ્વાભાવિક હતું. અને હવે? હવે બધું જ આપણી આંગળીના ટેરવે છે. કંઈ પણ જાણવું હોય તો તરત ગૂગલ કરી લઈએ. એટલે કે જ્ઞાન મેળવવાની આખી રીત જ બદલાઈ ગઈ છે. અને એની સાથે જ પિતા પુત્રના સંબંધોનું આખું ગણિત પણ બદલાઈ ગયું છે.
અને આ જે જૂની પેઢી છે ને, એમના માટે આ બદલાવની સ્પીડ સાથે ચાલવું બહુ અઘરું છે. એવું નથી કે એમને નથી ચાલવું, પણ આ સ્પીડ જ એટલી બધી છે. નવી પેઢી તો જાણે આ બદલાવની લહેર પર સવારી કરી રહી છે, જ્યારે જૂની પેઢી કિનારે ઊભી રહીને બસ એને સમજવાની કોશિશ કરી રહી છે.
હવે સ્વાભાવિક છે કે જ્યારે કોઈને એમ લાગે કે અરે, હું તો પાછળ રહી ગયો, ત્યારે એમના સેલ્ફ રિસ્પેક્ટને ઠેસ પહોંચે અને એમાંથી જ પછી આવા વાક્યો નીકળે છે, આ આજકાલના છોકરા તો. ખરેખર તો આ નવી પેઢીનો વિરોધ નથી, પણ એ બદલાવની સામે પોતાની જાતને સાચવવાની એક કોશિશ છે.
પણ અહીં એક સારી વાત પણ છે. આ ખાઈ કાયમ રહે એવી નથી, એને પૂરી શકાય છે. જો બંને બાજુથી પ્રયત્ન થાય તો એના પર એક મસ્ત મજબૂત પુલ, એક સેતુ બાંધી શકાય છે.
અને આનો રસ્તો ટુ વે છે. એકલા કોઈથી કંઈ નહીં થાય. પિતાની ભૂમિકા શું છે? એમણે બદલાવને સ્વીકારવો પડશે, નવી વસ્તુઓ શીખવાની તૈયારી રાખવી પડશે. અને દીકરાની ભૂમિકા? એમણે થોડો ગુસ્સો, થોડી ઉતાવળ બાજુ પર મૂકીને ધીરજથી પિતાને આ નવી ટેકનોલોજીની દુનિયા બતાવવી પડશે. આ પુલ ત્યારે જ બનશે જ્યારે બંને બાજુથી ઈંટો મુકાશે.
તો આગળ વધવાનો રસ્તો બસ આ જ છે. બંને એકબીજાની થોડું થોડું નજીક આવવું પડશે. જવાબદારી કોઈ એકની નથી, બંનેની છે. બંને થોડા થોડા ડગલા આગળ વધવું પડશે.
આ બાબતે માર્ક ટ્વેનની એક વાત બહુ જ સરસ છે. એમણે કહ્યું હતું કે જ્યારે હું 14 વર્ષનો હતો ત્યારે મને લાગતું કે મારા પપ્પાને તો કંઈ જ ખબર નથી પડતી. પણ જ્યારે હું 21નો થયો ત્યારે મને નવાઈ લાગી કે આ 7 વર્ષમાં મારા પપ્પા આટલું બધું કેવી રીતે શીખી ગયા. આ વાત શું બતાવે છે? કે ક્યારેક સમસ્યા સામેવાળાના અજ્ઞાનમાં નહીં, પણ આપણી પોતાની સમજમાણમાં હોય છે.
તો છેલ્લે એક સવાલ. શું સમય અને સમજણ આ ખાઈને પૂરી શકે છે? શું ધીરજ રાખવાથી આ અંતર ઓછું થઈ શકે છે? મને લાગે છે કે આનો જવાબ આપણે બધાએ પોતપોતાના સંબંધોમાં શોધવાનો છે. શું કહો છો? વિચારવા જેવી વાત છે, ખરું ને?